ગુજરાતમાં આ વર્ષે એક પછી એક આફત આવી રહી છે. બિપોરજોય વાવાઝોડું, ત્યારબાદ પણ સતત વરસાદ, હવે ભર શિયાળા માવઠાની માથાકૂટે જગતના તાત સહિત લોકોની મુશ્કેલીઓ વધારી છે. એમાં પણ હવે આગાહીકાર અંબાલાલની જે નવી આગાહી આવી છે તેનાથી ખાસ કરીને ખેડૂતોને ચિંતા થાય તેવું છે. જોઈએ આ અહેવાલમાં. ગુજરાતમાં આ વર્ષે એક પછી એક આફત આવી રહી છે. હવે ભર શિયાળા માવઠાની માથાકૂટે જગતના તાત સહિત લોકોની મુશ્કેલીઓ વધારી છે. એમાં પણ હવે આગાહીકાર અંબાલાલની જે નવી આગાહી આવી છે તેનાથી ખાસ કરીને ખેડૂતોને ચિંતા થાય તેવું છે. આ ઉપરાંત ફરી વાવાઝોડું પણ આવી શકે છે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. આગાહીકાર અંબાલાલે જે આગાહી કરી છે તે મુજબ ગુજરાતના ખેડૂતો પર માગશરમાં એક નહીં પરંતુ બે વખત માવઠાની ઘાત છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ પહેલીવાર માવઠું ચૌદથી અઢાર ડિસેમ્બરે પડી શકે છે, જ્યારે બીજી વાર ગુજરાતમાં માવઠું બાવીસથી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે પડી શકે છે. જો કે આ આગાહી આગાહીકાર અંબાલાલ પટેલની છે, જ્યારે હવામાન વિભાગે આ બાબતે કોઈ સત્તાવાર આગાહી કરેલી નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે, જેના કારણે ભેજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તથા દેશના ઉત્તર ડુંગરાળ વિસ્તારમાં જોવા મળશે. ઉપરાંત પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના ભેજમાં જ મળશે. તેમજ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ચૌદ ડિસેમ્બરથી લઈને અઢાર ડિસેમ્બર સુધી માવઠાની આગાહી કરાઈ છે. ઉત્તર ભારતના ભાગો, મધ્યપ્રદેશના વિસ્તારો અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે બીજી વાર ગુજરાતમાં માવઠું બાવીસથી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે પડી શકે છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા દેખાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.